આ એક યંત્ર બનાવ્યું છે દવા છાંટવા માટે.
ક્યાંય પણ વેલ્ડિંગનો ટાંકો મારેલ નથી. નળી પાણી જાય, આ નળીની અંદર પાણી આવે છે. હમણાં બેટરી કેટલાની છે ને ક્યાંય છે ને બધું ભાઈ પણ આપણે જાણીએ. સરળ પડે, કેટલો ખર્ચો થાય છે, કેવું પ્રેશર થાય છે. અને આ આવી કંઈક રેકડી બનાવેલી છે. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? અમે પણ મજામાં છે. જો કે ભગવાન મુરલીધર બધાને મજા મજામાં જ રાખે અને જય જવાન ને જય કિસાન ને દેશના શહીદોના ચરણોમાં વંદન કરી અને શરૂઆત કરું છું આજના એક નવા વ્લોગમાં. તમારા બધાનું સ્વાગત છે. બપોરના વાગી ગયા છે અગિયાર અને આવ્યો છું આજ એવા એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં જે જેને પોતાની બુદ્ધિથી પોતાની કોઠા હુંશથી એક એવી સરસ મસ્ત મજાની વસ્તુ બનાવી છે કે તમે એને જોશો ને એટલે તમારી આંખો ફાટી જશે કે એક દવા છાંટવાનું એક બનાવ્યું છે કે જે આપણે ખંભે પંપ નાખીને જે આપણે છાંટી છે, આપણે બધાને ખબર છે, ગારો હોય, તડકો હોય, ગરમી હોય તો એ બહુ મહેનત કરવી પડે છે અને થકાવાઈ પણ જવાય છે. તો એક કોઠા હુંશથી એક એવી વસ્તુ બનાવી છે, હું તમને હમણાં બતાવું કે જે હાવ આરામદાયક એક મોટી બેટરીને એની રીતનું બનાવ્યું, તમને એવી રીતનું બનાવ્યું, ક્યાંથી એને બધો આઈડિયો આવ્યો અને કેટલું સરળ પડે, કેટલો ખર્ચો થાય છે, કેવું પ્રેશર થાય છે અને કેટલી નોઝલોનો સ્પ્રે થાય છે અને કઈ કઈ મોલાયત ઉપર એ એ હાલે છે, એ બધુંય તમને હમણાં ખુદ ભાઈ પાસે જઈને બતાવું. તમને તમને કેવી રીતનું કર્યું છે, કેટલા લીટરનો કેલ્બો હોય, કેવડી બેટરી જોઈ, તો આ વિડીયોની અંદર જોતા રહેજો, હમણાં તમને બતાવું. દવાનું દ્રાવણ ચાલુ થઈ ગયું છે, આ દવા છે, હમણાં એ ભાઈને બધાને બતાવી દઉં. પહેલાં પહેલાં તો તમને એ ભાઈની વાડી બતાવી દઉં કે એ ભાઈની વાડી પણ મારી ઘોડે ભાઈ પોતે ઝાડવાનો શોખીન છે અને ઝાડવા તો વાડીએ હોવા જ જોઈએ દરેકની વાડીએ. બાકી ભાઈ ઝાડવું ન હોય ને કદાચ લાખ રૂપિયાનું ગોદાઉન ને મકાન હોય ને તો નકામા. તો હમણાં તમને બતાવો એના ઝાડ. આ હિંડોળો, જ્યાં બધા ઝાડવા, ભાઈ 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 ભાઈ, આ એનું રહેવું, આ સોયાબીન, ઝાડવા, લીંબુડી, પોપિયો, આ ચીકુડી. તો ચાલો હવે બહુ લાંબુ નથી ખેંચવું ને બતાવી દઉં તમને. જે આ કેલ્બો છે, આ ભાઈ પોતે આ કેલ્બો છે પચાસ લીટરનો, પચાસ લીટરનો હશે ને ભાઈ, પચાસ લીટરનો કેલ્બો છે. અને આ આવી કંઈક રેકડી બનાવેલી છે, જે આ બે આપણા સાયકલના ડટ્ટા રાખી દીધા, બરાબર. આ બે વસ્તુ હાથે જાલી અને હાંકવાની. આ સાયકલના વ્હીલ છે બે બાજુ હવાવાળા, રીંગુ, ટાયર ટ્યુબ સહિત, બરાબર. હવે જો આ બેટરી છે, હમણાં બેટરી કેટલાની છે ને ક્યાંય છે ને બધું ભાઈ પણ આપણે જાણીએ.
જે અમે કીધું એમાં મોટર છે, અહીંથી આ નળી પાણી જાય, આ નળીની અંદર પાણી આવે, બરોબર. આ નોઝલું છે, એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ સ્પ્રે થાય અહીંથી. અને આ વાલ છે, આમાં કંઈ વાંધો નહીં, હજી વીસ પચીસ મિનિટ રાહ જોઈ. જો આ વરસાદ ચાલુ થઈ ગયો, જોઈ લો. આ નાની મોટર છે ને, આ નાની મોટર ને આ મોટી મોટર, બે મોટર મિક્સ કરીને બે ખેંચી અને સ્પ્રે કરે આમાં, બરોબર. જો અહીંથી નોઝલું અને પ્રેશર થાય જોરદાર. જો આ વરસાદ આવી ગયો છે, ઝાબલા ભરાઈ ગયા, એટલે હવે હે ને ભાઈ ઘડીક વાર અડધી પોણી કલાક દવા નહીં છાંટી શકે, નકર તમને એ છાંટત ને એ બતાવી દેત. પણ આ વરસાદ આવી ગયો, જો કે રહી તો ગયો છે, પણ આ પડે આમની અંદર છાંટવાનું છે ને સોયાબીનની અંદર, એમાં પાનની ઉપર પાણી હોય ને ત્યાં સુધી દવાનો સ્પ્રે ન થઈ શકે, એનું રિઝલ્ટ ના આવે, એને કારણે લીધે અડધો કલાક રાહ જોવી જોઈએ ને પાછો પણ ચાલુ થઈ ગયો છે. બાકી જુઓ ભાઈ, આમાં એને અદ્યતન બુદ્ધિનો ઉપયોગ કરેલો. આ બધી વસ્તુ જુઓ, બધી ફોલ્ડિંગ સિસ્ટમ છે, ક્યાંય પણ વેલ્ડિંગનો ટાંકો મારેલ નથી. ટોટલી જગ્યાએ જો આ વ્હીલ છે, બરાબર. આ ધરી છે, આ આવડે આની ધરી છે, આમાં બધી જો આ અહીંયા રાખવું હોય તો હાલે, એથી નીચે રાખવું હોય તો હાલે, મોલ મોટો હોય તો અહીંયા રાખી દેવાનું, નીચે હોય તો અહીંયા રાખી દેવાનું, અહીંયા સુધી હાલે. આ બધી જાડી હાકડી પોરી કરવી હોય તો બધી નટબોલ સિસ્ટમ છે, બધી જોઈ લ્યો. આ તમને ફાવતું ન હોય, આથી અધેર કરવું હોય તો આવડે આ વોલ સિસ્ટમ છે અહીંયા. અને નીચે રાખવું હોય, અધેર રાખવું હોય, ગમે એ રીતે આડાવડી જાડી હાકડી મોટી પોરી જાડી ગમે એ રીતે કરવું હોય થઈ શકે છે. અને હમણાં તમને બતાવી દઉં ચાલુ દવા સાથે. અને આપણે હવે ડાયરેક્ટ એ ભાઈને મળી કેવી રીતને છે ને શું કર્યું ને ક્યાંથી દિમાગ લગાવ્યો ને કેટલો ખર્ચો થયો. તો મોટા ભાઈ, પહેલાં પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે તમે આ વસ્તુ જે બનાવી અને આપણા દર્શક મિત્રોને બતાવો છો. ખેડૂત મિત્રો જે આમાંથી જાણી જોઈને શીખીને ઘણું બધું પોતે પણ કરશે, એ બદલ તમને અભિનંદન. અને એક બહુ મોટું કામ કર્યું એ તમે કે ભાઈ આમાંથી ઘણી બધી હે ને ટૂંકમાં કામ કરવાની આપણે સહેલાઈ થઈ જાય. તો આ બધું તમને આવો આઈડિયો ક્યાંથી આવ્યો?
નમસ્તે ખેડૂત મિત્રો, આ એક યંત્ર બનાવ્યું છે દવા છાંટવા માટે અને સાવ સહેલાઈથી બનાવ્યું છે. હજારથી બારસો રૂપિયાનો ખર્ચ થાય છે અને હાવ એકદમ કમ્ફર્ટેબલ કે ને એની કોઈ હાવ આરામદાયક. જો પચાસ લીટરનો કેલબો આરામથી તમે હાંકી શકો. અને અત્યારે સોયાબીનના પાકમાં હું દવા છાંટવા જાઉં છું, આગળ તમને વિડીયો બતાવું. અને બહુ ખેડૂત માટે ઉપયોગી વસ્તુ છે. આમાં કોઈ જાતનું કંઈ હાવ સામાન્ય છે. બે સાયકલના વ્હીલ છે, આ મેં જાત મહેનતથી બનાવેલ છે. આ બે મોટર છે અને આપણે જે ઝટકા મશીનની બેટરી હોય છે ને, ઝટકા મશીનની બેટરી છે. મારે જે ઝટકા મશીન છે ને એની બેટરી અહીંયા રાખી દે છે. અને પચાસ લીટરનો ગેલબો છે અને આરામથી દવા છાંટે એ તમને આગળ બતાવું.
મિત્રો, બારસોથી પંદરસો રૂપિયાના ખર્ચમાં કેલ્બો બે વ્હીલ, આ બેટરી અલગથી, બેટરીનો જે તમે ગણો એ અલગથી, બેટરી તથા મોટર.
હમ મોટર, બરાબર. તો બેટરી આ ટૂંકમાં કેટલા વોટની છે ને કેટલાની થાય?
આ બાર વોલ્ટની બેટરી આવે છે, આપણે જે ઝટકા મશીનમાં ભેગી આવે ને એ જ છે.
હા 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 કેટલાની આપણે વેચાતી લેવી હોય તો?
એ વેચાતી લ્યો તો ચારથી પાંચ હજાર રૂપિયાની નવીન કિંમત હશે.
હા
મારે તો ઝટકા મશીન લીધું એમાં સાથે આવેલી
હા હા અને ઓલી મોટર
મોટર છે એ આપણે પંપમાં જ હોય છે, બેટરીવાળો પંપ હોય ને એમાં જ.
આપણે જે બેટરીવાળો પંપ આવે એની મોટર એક આઠસોથી હજાર રૂપિયાની આવશે આવતી હશે.
એમાં હા, હમ એ આપણે કોઈ ઉપલેટાની આજુબાજુના જે ખેડૂતો હોય એ આપણે જીતુભાઈ પંપવાળા છે ત્યાંથી સહેલાઈથી મળી રહે.
અને ઓલી બીજી મોટર, હા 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 બે મોટરો.
હા,
તો આ મોટી મોટરની કિંમત
મોટી મોટરની કિંમત છે બારસોની આજુબાજુ છે એની કિંમત.
બારસો એની અને આઠસોની બે હજાર રૂપિયા એ અને પાંચ હજાર રૂપિયાની બેટરી, સાત હજાર સાત હજાર ને બે હજાર રૂપિયા આનો ખર્ચો રેકડીનો, સાતથી આઠ ને નવ હજાર રૂપિયામાં ટૂંકમાં એક પેટ્રોલિયમ પંપની કિંમતમાં વસ્તુ બની ગયું.
હમ હા હમ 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 અત્યારે થોડોક વરસાદના લીધે તમને નહીં બતાવી શકું, પણ તમને ચાલુ કરી એકવાર પ્રેશર એનું બતાવી દઉં.
બરોબર. હા હા તો અત્યારે ભાઈ વરસાદ છે, હમણાં રેડો આવી ગયો, એમ તો હારો જો ઝાબલા ભરાઈ ગયા છે, તો સ્પ્રે અત્યારે નહીં કરી શકે, પણ ખાલી જરીક એમાં દવા નાખી દીધી એટલે થોડોક દવાનો બગાડ થાય, પણ ભાઈ છતાંય આપણી એક રિક્વેસ્ટ કરી એટલે બસ ચાલુ કર્યું છે. તો જોઈ લ્યો આ પ્રેશર, પ્રેશર પણ ખૂબ બહુ પ્રેશર છે, બહુ. જો કે આ નોઝલું પછી નાની હોય, હજી આથી મોટી નોઝલું ચડાવી હોય તો હજી પ્રેશર વધે ને.
વધે.
પછી આમાં એવી સિસ્ટમ કે પ્રેશર ઓછું કરવું હોય વધારે કરવું હોય તો,
હા, તો એના માટે તમારે એ ઓલું રેગ્યુલેટર લેવું પડે, એમાં આમાં ફિટ કરવાનું હોય.
હા બરાબર, તો પ્રેશર વધારે ઘટાડો કરવું હોય, અત્યારે વાલ થોડોક ઓછો કરી કે થોડોક વધારે કરી તો પ્રેશર અત્યારે આમાં થઈ શકે.
હમ હમ હમ
બરાબર. તો પછી હવે બીજા નંબરની અંદર કે આ આમાં કોઈ બીજો કોઈ પ્રોબ્લેમ આવે પરલે આ તે એવું કંઈ થતું નહીં હોય, આ રીતે પ્લાસ્ટિકની કોથળી માથે ઢાંકી દેવાની.
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં. હમ હમ હમ
બરાબર.
રેડી.
અને પછી બીજું જો આ નોઝલું જે છે ને, આ પણ આપણે એક ફોલ્ડિંગ સિસ્ટમ જ છે કે આમાં જો આ અહીંયા હાયર હોય, બરાબર, આ હાયર ટૂંકમાં હાયર ઉપર નોઝલ ન આવતી હોય ને સાઈડમાં આવતી હોય ને તો આ આ નટ બોલવાળું છે, આને પણ તમે ખોલી અને આગળ પાછળ અહીંથી અહીંથી આ રીતે આ કરવું હોય તો કરી હગી સહી. અને હમણાં થોડોક સમયની અંદર હમણાં સુકાઈ જાય ને એટલે એના સોયાબીનની અંદર આનો સ્પ્રે કરવાના હે આ ભાઈ, એ પણ તમને હું બતાવી દઉં. હવે હાંકવામાં પણ એકદમ ફોરું છે. જો આ ગારો જ છે, ગારામાં નડતું નથી. જો જો આયલું જાય. હવે હાયરું એ ચડાવી દીધું છે એને.
હવે
તો ભાઈ સોયાબીનનો પાક ઊભો છે, આમાં મસ્ત મજાનો એકદમ લીલું જાઈ મારી દીધી છે અને નરવાઈ પણ એમાં કંઈ ઘટે એમ નથી. આ ભાઈની વાડી છે અને આ દવા છાંટવાનું પડ્યું છે. હમણાં આમાં પાણી ખરી જાય ને એટલે ટૂંક સમયની અંદર જ આમાં સ્પ્રે કરીને ચાલુ કરશે, એટલે તમને એ પણ બતાવી દઉં આ ભાઈની વાડી. તો ભાઈ વિડીયોને બહુ લાંબો ખેંચવો નથી, થોડોક વધારે લાંબો થઈ જાય છે. અને આ સ્પ્રે કરે ને એ આવતા વ્લોગમાં હું બતાવીશ કેવી સ્પીડે આંકવાનું, કેવી રીતના આંકવાનું, ક્યાં ક્યાં મોલમાં છટા છે અને કેવો સ્પ્રે થાય છે અને કેવું પ્રેશર આપે છે અને હાયરું ઉપર આવે છે, હું છે આડું આવે, ત્રાહું આવે, કેવું છે એ બધું હું તમને આવતા વ્લોગમાં બતાવીશ. અને આજનો વ્લોગને બસ અહીંયા આરામ દઈશ. ફરી પાછા મળશું કાલે સાંજે સાડા પાંચથી છ વાગે. ત્યાં સુધી બધાને રામ રામ ને સીતારામ, જય મુરલીધર, જય મા મોગલ.